રાજકોટમાં હરિહર ચોકનો વોકળો બેસી ગયો. હરિહર ચોક વોકળા પર દુર્ઘટના સર્જાય તેવી શક્યતા છે. કોર્પોરેશન દ્વારા હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. વાહન ચાલકો વોકળા પરથી પસાર થઈ રહ્યા છે. કોર્પોરેશન દ્વારા વોકળા પર કોર્ડન થાય તે જરૂરી છે. કોર્ડન ન કરવામાં આવે તો દુર્ઘટના સર્જાઈ શકે છે. રાજકોટમાં હરિહર ચોક વોકળા પર દુર્ઘટના સર્જાય તેવી શક્યતા.
બે દિવસથી વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ વરસાદી માહોલમાં જે કોર્પોરેશન તંત્ર જે છે તે હજુ પણ કોઈ દુર્ઘટનાની રાહ જોતા હોય તેવા દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. આ હરિહર ચોકના દ્રશ્યો છે કે જ્યાં ગઈકાલે જે વોકળા પરનો આ સ્લેબ જે અત્યારે દેખાઈ રહ્યો છે તે નીચે બેસી ગયા હોવાનું સામે આવ્યું હતું. ઘણા લોકો જે છે તે પણ અહીંયા હતા, પરંતુ કોઈ દુર્ઘટના સર્જાઈ નથી. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે આજે અત્યારે જગ્યા છે તેમને કોર્ડન કરવાની હોય છે, પરંતુ કોર્પોરેશન દ્વારા હજુ આ જગ્યાને કોર્ડન કરવામાં આવી નથી અને માત્ર ઉપર જે છે તે માટી નાખી દેવામાં આવી છે અને માટી નાખીને સંતોષ જે છે તે માની લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે અહીંયાથી વાહનો જે છે તે હજારો વાહનો દરરોજ જે છે તે પસાર થતા હોય છે. આની ઉપર જો વાહનો ચાલશે તો આ સ્લેબ હજુ પણ બેસી જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અહીંયા સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આ સ્લેબ ગઈકાલે બેસી ગયો હતો, અત્યારે શું પરિસ્થિતિ?
સાહેબ, કાલે એમાં સ્લેબ બેસી ગયો. પરમદી વરસાદમાં આવ્યો હતો જે મોટો, તેમાં રાત્રે ખાડા મોટા પડી ગયા છે આમાં, અને બહુ લોલમપોલ કામ છે આમાં. ત્રીસ ચાલીસ વર્ષથી આ જૂનું નાડું છે સાહેબ. અને કાલે એવો બનાવ બન્યો કે સવારે પહેલાં જ્યારે હું બાઇક લઈને આવ્યો સાહેબ, ત્યારે ખાડામાં મારી બાઇક એમને ગળી જ ગઈ હતી સાહેબ. તો સારું થયું, મારા નસીબ સારા હતા. હોર્ડિંગ જે હતું જે જે રાત્રે મ્યુનિસિપાલિટી લોકો અર્જન્ટ ઉતરાવીને ઓલી ચૌધરીના ચોકમાં મૂકી આવ્યા છે તેની છાપ છુપાવવા માટે. અને સાહેબોના મેં લાઈવ વિડીયો રાત્રે કર્યા કે સાહેબ, આ જે કાંઈ કામ કરો બે વ્યવસ્થિત કરજો. પણ સાહેબે કીધું કે આઠ દિવસ કામ ચાલશે, બહુ વ્યવસ્થિત ચાલશે. એની જગ્યાએ રાત્રે બાર વાગ્યા પછી એક ટ્રેક્ટર મંગાવીને આ જે તે કાંઈ હતું જેસીબી જે તે જેમ જેમ તેમ માંસ ખાલી બેસાડીને પંચિંગ કરીને આ ભરતીભાઈને આ લોકોએ સંતોષ માની લીધો છે.
હજુ અહીંયા વાહનો નીકળી રહ્યા છે, જો આની ઉપર વાહન ચાલકે દુર્ઘટના સર્જાય એવી શક્યતા ખરી?
સાહેબ, આમાં શું છે, આ રિક્ષા પાર્કિંગ છે અને મરી જાય એમ મોટા મોટા વાહન લઈને આવતા હોય એ પાર્કિંગ માટે મળી જાય જગા. કેટલા એવા વાહન આવતા સાહેબ. એવું છે કે અહીંયા રાખ્યા પછી મોટી દુર્ઘટના થાય, મોટા મોટા હોર્ડિંગ છે એ માથી આવી જ જશે સાહેબ. અને મોટી દુર્ઘટના થશે એ સો સો ટકા. એક પછી વરસાદ એવો આવશે, તેમને લાઈવ વિડીયો હું મારા બતાવીશ.
અહીંયા વરસાદ પડે તો આ સ્લેબ જે છે તે પણ તૂટી જાય તેવી પરિસ્થિતિમાં દેખાઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે વોકળા જે છે તેમની આડા પતરા મારી દેવામાં આવ્યા છે, પરંતુ વોકળા ઉપરના સ્લેબ જે રાજકોટની અંદર જે છે તેની સામે અનેક સવાલો ઊભી રહ્યા છે. થોડા સમય પહેલાં સર્વેશ્વર ચોકમાં પણ એક દુર્ઘટના બની હતી અને એક મહિલાનું મોત થયું હતું સ્લેબ તૂટવાના કારણે. ત્યારે રાજકોટમાં આ પ્રકારના હરિહર ચોક ઉપર આવેલા આ જે વોકળા ઉપરના સ્લેબ જે છે તે કંઈક ગઈકાલે બેસી ગયો હતો ને ત્યારે માત્ર માટી નાખીને સંતોષ માની લેતું આ તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય તેવું સામે આવી રહ્યું છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.